NarendraModi ની ઓબીસી અંગે અશોભનીય નિવેદન આપ્યું હતું. તેના વિરોધમાં બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ મયંક નાયકની સૂચનાથી રાહુલ ગાંધીના પુતળા દહન તેમજ રાહુલ ગાંધી માફી માંગે એવો કાર્યક્રમ વિશાલભાઈ ટંડેલ, રાષ્ટ્રીય પ્રભારી બક્ષીપંચ મોરચો Gujarat પ્રદેશ ભાજપ, મહેન્દ્ર પીઠિયા, પ્રમુખ જિલ્લા ભાજપ Girsomnath, દેવાભાઈ ધારેચા, પ્રમુખ વેરાવળ પાટણ શહેર ભાજપ અને જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સૂત્રોચ્ચાર સાથે કાર્યક્રમ વેરાવળના ટાવર ચોક ખાતે યોજવામાં આવ્યો હતો.
ઓબીસીમાં છે જ નહીં એવું વલણ અને પ્રભત આ એને વાત કરી એ બદલ આજે Girsomnath જિલ્લા બક્ષીપંચ મોરચા મારફત બક્ષીપંચ સમાજે રાહુલ ગાંધી શરમ કરો, આ હદ વટાવે છે કોંગ્રેસ અને રાહુલ ગાંધી, એને આ માફી માગવી જોઈએ. આ મોદી સાહેબ વિશે આવા વલણો અપનાવે છે એ બદલ એને માફી માગવી જોઈએ.
માતરના બામણ ગામની સાગર ઇન્ટરનેશનલ સ્કૂલના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદન